જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શીતળા સાતમની વાર્તા. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ એટલે કે વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત રાખે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી ઠંડા પાણીથી સ્નાન કરવું, આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે અને ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાની ભરેલી હતી. વાત વાતમાં વાકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી અને ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો તેનો નાનો છોકરો રડવા લાગ્યો. તેથી સાતે કામ પડતા મૂકી નાની વહુએ છોકરાને ખોળામાં લીધો. જરા આડા પડખે થઈ. દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનું રહી ગયું. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાં શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ હતી કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે. શીતળા માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ ધર. શીતળામા પાસે જઈને તારા છોકરાના જીવન માંગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળા માતાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતા એ મરણને શરણ થતા. નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે ને. અમારા એવા તે કેવા પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે. મા મળે તો અમારા દુઃખનું પણ નિવારણ પૂછજે ને. નાની વહુએ હા પાડી અને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી, તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે.
નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બેય હાથે ખંજવાળતી હતી. વહુને જોઈને ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી. તેણે સુંડલો નીચે મૂકી છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાં જૂઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીમાના હાથ છોકરાના શરીર પર ફરવા માંડ્યા. થોડીવારમાં તો વહુએ ડોશીમાના માથામાંથી જૂઓ વીણી માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા, હાશ બહેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી, જેમ મારી પીડા ઠારી તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમા આટલું બોલ્યા કે ખોળામાં સૂતેલો છોકરો ઉઆ ઉઆ કરીને રડવા લાગ્યો. છોકરાને રોતું જોઈને વહુ તો હરખઘેલી થઈ ગઈ. એના મનમાં તો આનંદ માતો નથી, પણ થોડી જ વારમાં તેને વિચાર આવ્યો કે માનો ન માનો આ ડોશીમા જ શીતળામા પોતે છે. આમ જ્યાં તેને થયું કે તરત જ તે ડોશીમાના પગમાં આળોટી પડી. બસ મા, હું તમને જાણી ગઈ છું, મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. હું તમને જાણી ગઈ છું, મને માફ કરો માતાજી, હું મારી ભૂલ કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરીને મને માફ કરો. મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહીને રડવા લાગી. ત્યારે શીતળામા બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનારે બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ. વિધિ પ્રમાણે વર્તવું જોઈએ. તેમાં જરાક પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થાય તો વ્રત ફળે નહીં, શ્રાપ લાગે, પાપ લાગે, માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે. નિર્મળ જલ છલોછલ ભરેલા છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કો છાલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામું જોતું નથી. તેના પાપનું નિવારણ શું? તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામા કહે, બેટા, આગલા ભવમાં એ બેય શોકીય હતી. બેયની વચ્ચે એવું વેરઝેર કે રોજ લડે. ઘેર દૂધણા હતા તેથી વલોણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે તે છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે તેનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને તેમાંથી ખોબો ભરી પાણી પીજે અને એમના પાપોનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું, માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામસામે લડતા જ હોય. બંનેના ગળામાં ઘંટીના પડ લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામા કહે, સાંભળ દીકરી, ગયા ભવમાં તે બંને દેરાણી જેઠાણી હતા. બેય ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડણિયું અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકે, કોઈને દળવા ખાંડવા દે નહીં. એ પાપ આજે તેમને નડે છે. તો તું તેમની પાસે જા અને તેમના ગળામાં બાંધેલા ઘંટડીના પડિયા છોડી અને બેયનો છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં.
આમ આટલું કહી શીતળામા આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતા થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાઈ રે બેની, સોંપેલા કામ કર્યા? અમારા પાપના નિવારણ જાણ્યા? વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બેય દેરાણી જેઠાણી ઘરમાં ખાંડણિયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરીને કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે, તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતાં રસ્તામાં પેલી તલાવડીઓ આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી ન મળે. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતાં આકાશમાંથી પક્ષીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પક્ષીઓ પાણી પીવા આવ્યા. આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ગઈ. ઘરે જવામાં મોડું થયું હશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલતી થઈ. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપીને કહ્યું, સાસુમા ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠર્યા. માએ અમને વહાલ કર્યા, નાની બાળ જીવતા કર્યા. શીતળા માતાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષઘેલી થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો એ તો ઈર્ષાની મારી બળી ઊઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછો રાંધણછઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકડી જેઠાણીના મનમાં થયું કે લાવ હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. એણે તો છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા. રાત્રે ફરવા નીકળેલા શીતળામા જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ તો ચૂલો સળગતો હતો. આ જોઈ શીતળામા ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શ્રાપ આપ્યો, જેને મારું શરીર બાળ્યું એવું એનું પેટ બળજો. સવારે જેઠાણીએ ઊઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે તે તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું, તને નક્કી શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા, તેમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણીએ છોકરાને છાબડીમાં નાખી ચાલી શીતળામા પાસે. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું, બેન, આટલો અમથો અમારો સંદેશ શીતળામાને આપજે ને. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું કાંઈ મારી ફિકરમાં છું?
એમાં તારી પંચાયતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી શીતળામાના શ્રાપથી છોકરો ભડથું થઈ ગયો છે? હં, સંદેશો આપજે ને. એમ કહીને એ તો ચાલી ગઈ. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું તે હે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશ પણ આપજો ને. જેઠાણીએ છડકો કરતાં કહ્યું, મરને મારા રોયા, કોઈ નવરી નથી તે તારા સંદેશા લઈ જાઉં. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા છે. તેમણે જેઠાણીને કહ્યું, બહેન, આમ ક્યાં હાલી? શીતળામા પાસે જાઉં છું, દીકરો સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે માડી ભલે, જા. જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. ડોશીમા બોલ્યા, પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષ્યાનો ભંડાર, એ તો કાંઈ સેવા કરે એટલે તરત જ બોલી, એય ડોશી, જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજુ મળ્યા નથી? તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળ્યા રાખને મારી બાઈ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી અને એમ શીતળામા મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ પણ તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું જ પડે છે. કોઈનું સારું થતું હોય તો કામ કરીને છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપી ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા પર ખુશ રહે છે. જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતા કકળતી ઘરે પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામા. જેવી નાની વહુને ફળ્યા તેવા તમારી વ્રત કરનાર, સાંભળનાર, વાંચનાર અને લખનાર સૌને ફળજો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.